તો કાળું ભમર થઈ ગયું બા.
એવું જ કરવાનું, કાળું એકદમ.
એમ ને? સીતારામ બા, શું બનાવો આજે?
આ તેલ બનાવી છે દેશી આયુર્વેદ.
આયુર્વેદિક. શું શું આવે એમાં?
જો આ એલોવેરા આવે છે, આ લીમડાના પાંદ આવે છે, આ મેથીનો ભૂકો છે, આ મેથી આખી છે, આ પાવડર કરી લેવાનો.
હમ હમ લીમડાના પાન અને આ પાવડર, આખીનો પાવડર કરી લેવાનો. પછી આ શું છે?
કલેંજી છે, આ ડુંગળી છે, હા પોતરા હોતી નાખજો.
કલેંજી, ફોતરા હોતી. અને આ ટોપરાનું તેલ કોપરેલ.
આ તેલ છે, હા
અને આ છે વિટામિન ઈ ની ટેબ્લેટ.
હા
આમળા છે, આને ખમણીને તેલમાં એડ કરી દેવાના ને.
હા,
આ શિયાળામાં તો આમળા બહુ આવે. બરાબર. તેલ.
તેલ ટોપરાનું
હા હા. અને આની અંદર બધું મિક્સ કરવાનું.
બધું મિક્સ કરવાનું.
બરાબર. હવે આપણે મિક્સ કરતા જાશું ને.
હમ
આ મેથી એડ કરી દીધી કોપરેલ તેલમાં, મેથીનો ભૂકો.
મેથીનો ભૂકો,
બરોબર. એક લીટર જેવું તેલ છે, એમાં સો ગ્રામ જેવી મેથીનો ભૂકો એડ કર્યો છે. એ પછી કરી દીધી સો ગ્રામ કલેંજી.
સો ગ્રામ કલેંજી,
માથામાં નાખવા માટેનું તેલ છે, વાળ માટે તો બહુ સારું ને.
ગુણકારી બહુ જ દેશી.
હમ પછી હમ આ ડુંગળી છે.
આ ડુંગળી છે,
મિત્રો, રોજ ખાવા પીવાના વિડીયો તો જોતા હોય, આજે હેલ્થ માટેનો વિડીયો છે.
આ લીમડા
લીમડાના પાન નાખી દીધા. હમ
એકદમ સરસ, ખોળો નહીં થાય, વાળ લાંબા થશે.
હમ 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 દાદીમાનું રસોડાથી હે આજે બાનું રસોડામાં ભાઈ બાએ બનાવ્યું છે આયુર્વેદિક તેલ અને લાસ્ટમાં એલોવેરા.
હા,
અને સૌથી પહેલાં આપણે એક લીટર કોપરેલનું તેલ લીધું, એમાં આ બધી વસ્તુ એડ કરી દીધી.
તેલ લીધું,
હવે આ તેલને કેટલી વાર ઉકળવા દેશું?
પંદર વીસ મિનિટ તો ઉકળવા દેવું પડશે.
બરોબર, બધો એક રસ થઈ જવું જોઈએ ને.
હા હા, એકદમ ઘટા વાળ થાય હે.
હમ હમ પાકા વાળ ઘાટા થશે.
હા, એકદમ ઉતરશે નહીં, ખરશે નહીં, ટાલ નહીં પડે, ખોળો નહીં થાય.
હા હા, બરાબર. જેને વાળ ખરી ગયા હોય એને નવા વાળ આવે કે ના આવે?
આવે આવે, ખરશે તો હાવ નહીં, ખરતા બંધ થઈ જશે.
હા, ખરતા બંધ થઈ જશે.
મેથી છે, ડુંગળી છે, કલેજી છે, બધું દેશી.
હમ દેશી બધી વસ્તુ એ. આ આમળા છે ને?
હા, આંબળા છે અને ખમણી નાખ્યા છે.
બરાબર.
થોડુંક તેલ બરે ને પછી આંબળા નાખી દેવાના અંદર. આંબળા છે નાખી દેવાનું.
પછી હલાવી નાખો.
હમ
તેલનો કલર બદલી ગયો હવે.
હા, અરે બદલી થાય, એકદમ લીલો થઈ જાય.
ઘરે બનાવાય હો આ તેલ.
હા,
બજારમાં મળતા ડુપ્લિકેટ કરતા ઘરનું સાચું હોનું સારું ભાઈ.
તેલ
માર્કેટમાં બધું મિક્સ જ મળે
વાપરતા તો આજ તો કીધું ઘરે બનાવી નાખી તેલ.
એમ ને?
હા, બહુ વાર ઉતરે છે બધાયના ઘરના, એટલે કીધું ઘરે બનાવી નાખી તેલ.
હા હા.
તે બધું નાખ્યું, આંબળા, લીમડો, ડુંગળી, કલેંજી, મેથી, બધું નાખ્યું.
કાળું ભમર થઈ ગયું બા.
એવું જ કરવાનું, કાળું એકદમ.
એમ ને? હા, બધો તત્વો આમાં ભળી જાય, પછી ગાળી લેવાનું.
હવે ગાળી લે બધા તત્વમાં, પછી આમ ગાળી લેવાનું. જો
હા, એટલે જેટલા આયુર્વેદિક ઓસડિયા નાખ્યા હતા બધા આમાં આવી ગયા.
બધાય.
અને આ રીતે ગાળી લેવાનું. ને એક તપેલું કાળું જ રાખજો મિત્રો, કેમ કે કાળું તપેલું થઈ જાય અને તેલ બનશે આયુર્વેદિક એક નંબર. દેખાય તો હે, સુગંધ જ એવી આવે હે બા.
હા, ડુંગળી ને મેથી ને બધું
બધું આ લીમડો તો હાવ સુકાઈ ગયો, કમ્પ્લીટ બળી જ ગયો.
એનું એકદમ.
હમ વાહ. પછી આને ગાળી લેવાનું.
હમ.
આ તેલ આપણું રહી તેલ તૈયાર. એની કેપ્સ્યુલ છે જે આ ઓઇલ ઠંડુ થઈ જાય ને ત્યાર પછી એમાં એડ કરવાની. જો આ રીતે આપણે કેપ્સ્યુલનું પેકેટ લઈ લીધું છે અને આની અંદર આ રીતે બધી કેપ્સ્યુલ એડ કરી દેવાની, એટલે આપણું ઓઇલ તૈયાર થઈ ગયું. બાનું આયુર્વેદિક તેલ ખરતા વાળ, ઉંદરી, ખોડો તમામ સમસ્યાઓને દૂર કરો. ઘરે બેઠા ખોટા આદિવાસી તેલના ચક્કરમાં ના પડો, ઘરે જ બનાવો. Go for local, local for vocal. જય હિન્દ, જય ભારત, બાપા સીતારામ.